નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ઉનાળાની સિઝનમાં ઘણા બધા ખેડૂતોએ તલ, મગ, અડદ, ચોળી જેવા પાકનું વાવેતર કરેલ છે તથા અત્યારે જે વાતાવરણની અંદર ખાસો ફેરફાર નોંધાયેલો છે અને ઘણા બધા મિત્રોને સમસ્યા છે કે જે કાંઈ એને તલ, મગ, અડદ, ચોળીનું વાવેતર કરેલ છે એમાં વૃદ્ધિ એટલી બધી થતી નથી. તો આના માટે ખાસ મિત્રો ICL નું જે સ્ટાર્ટર છે એની ભલામણ કરવામાં આવે છે. સ્ટાર્ટર એ ઇઝરાયલમાં આવેલી બેન ગુરિયન વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકોએ સંશોધિત કરેલી ફર્ટિવન ટેકનોલોજી આધારિત ખાતર છે. સ્ટાર્ટરની અંદર 11-36-24 એટલે કે 11% નાઇટ્રોજન, 36% ફોસ્ફરસ, 24% પોટાશ છે. સાથે સાથે EDTA ફોર્મની અંદર manganese, molybdenum, copper, ferrous, zinc જેવા 5 માઇક્રોન્યુટ્રિયન્ટ પણ રહેલા છે તથા સ્ટીકર, સ્પ્રેડર, હ્યુમિક્ટન્ટ અને એડ્ઝ્યુવન્ટ ટેકનોલોજી તો છે જ. તો મિત્રો, આ ગ્રેડને કોપર અને સલ્ફર યુક્ત જે કઈ દવા છે એને બાદ કરતા બધી જંતુનાશક દવા, બધી ફૂગનાશક દવા અને બધા જ પીજીઆર પ્રોડક્ટ સાથે તમે સ્પ્રે કરી અને તમારા પાકનો સારામાં સારી વૃદ્ધિ અને વિકાસ કરી શકો છો. મિત્રો, સ્ટાર્ટરને 15 લીટર પાણીના પંપની અંદર 100 થી 150 ગ્રામના માપ સાથે તમે ઉપયોગ કરી શકો છો.